ગુજરાતી ટૂંકી વાર્તા ધનનું અભિમાન. ચંપકવતી નામનું એક ગામ હતું. ગામની બહાર એક સાધુનો આશ્રમ. આ સાધુનું નામ રામદાસ. રામદાસ ગામમાં જાય, ભિક્ષા માગી લાવે, બપોરના આરામથી ભોજન કરે. જમતા ભોજન વધે તેને એક પોટલીમાં બાંધે. આ પોટલી ખીંટી પર લટકાવી દેતા. આ આશ્રમમાં એક ઉંદર હતો. આ ઉંદર કૂદાકૂદ કરે, પોટલી સુધી પહોંચી જાય. વધેલો ખોરાક તે ખાઈ જતો. રામદાસને તે નિરાંતે સૂવા પણ ન દે. આખા આશ્રમમાં દોડાદોડી કરે. આશ્રમમાં નીચે કોઈ વસ્તુ પડી હોય તો તેને કાપી નાખે. રામદાસ આ ઉંદરથી ત્રાસી ગયા હતા. એક દિવસ આશ્રમમાં બીજા સાધુ આવ્યા. તેમનું નામ શંકરદાસ. બંને મિત્રો હતા. ઘણા દિવસે બંને મળ્યા, સાથે ભોજન કર્યું. વધેલું ભોજન ખીટીએ લટકાવ્યું. પછી બંને વાતો કરવા લાગ્યા. રામદાસનું ધ્યાન ખીટી તરફ હતું. ઉંદર કૂદાકૂદ કરતો હતો. રામદાસ વાસણો ખખડાવતા હતા. શંકરદાસ વાતો કરતા હતા અને આ જોતા હતા. તે બોલ્યા, રામદાસ, તારું ધ્યાન વાતમાં નથી, પણ બીજે ક્યાંક હોય તેમ લાગે છે. ધ્યાન તો તમારી વાતમાં જ છે, પણ આ ઉંદર હેરાન કરે છે, કૂદકા મારે છે, પોટલીમાં રાખેલું ભોજન ખાઈ જાય છે. શંકરદાસ વિચારમાં પડ્યા. પછી તરત રામદાસ બોલ્યા, આ ઉંદર છે તો દુબળો પાતળો, છતાં તેનામાં જોર ઘણું છે, તાકાત છે. તે ઊંચે સુધી કૂદકો મારે છે, તેની પાછળ કંઈક રહસ્ય હશે. પછી શંકરદાસ વિચારમાં પડ્યા. પછી તે બોલ્યા, આ ઉંદર પાસે ધન હોવું જોઈએ. દુનિયામાં તમામ લોકો ધનથી જ બળવાન બને છે. પૈસા હોય તો વિવેક ચૂકી જાય છે. ક્યારેક કોઈનું અપમાન કરે છે. ધનના જોરે બીજાને નુકસાન કરે છે. શંકરદાસ ઊભા થયા, કોદાળી લીધી. પછી ઉંદરનું દર શોધી કાઢ્યું અને તે દર ખોદી કાઢ્યું. દરમાંથી હીરા, માણેક અને સોનું નીકળ્યા. સાધુએ આ ધન લઈ લીધું. હવે ઉંદર પાસે ધન ન હતું. તેની શક્તિ નાશ પામી. આ શક્તિ તો ધનની જ હતી. તેના શરીરનું બળ પણ ચાલ્યું ગયું. આનંદ, ઉમંગ પણ ચાલ્યા ગયા. ઉંદર ધન વિનાનો ઉનાળામાં સુકાયેલી નદી જેવો થઈ ગયો. ઉંદર આશ્રમમાંથી ચાલ્યો ગયો, ફરી દેખાયો જ નહીં. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.